નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અગિયાર સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજાર બત્રીસથી ચાર હજાર આઠસો ને સાસઠ રૂપિયા સુધી. ઈસબગુલ ભાવ ઓગણીસો તેત્રીસથી પચીસો ને એકવીસ રૂપિયા સુધી. તલ બારસો રૂપિયાથી એકવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો એક હજારથી બારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા એક હજાર ત્રાણુંથી પંદરસો ને બાર રૂપિયા સુધી. અજમો નવસો રૂપિયાથી એકવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.